Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઘણા મિત્રોની કોમેન્ટ હતી. મેં અગાઉ એક વીડિયો બનાવેલો હતો, આપણે જોઈ લઈએ એ કયો વીડિયો હતો કે ઈ કેવાયસીમાં આધાર કાર્ડ કેવી રીતે ઉમેરવું. તો ઘણા મિત્રોને વિશ્વાસ નહોતો આવતો કે આ ના થાય, પણ એક ચોક્કસ વાત કહી દઉં કે તમારે મોબાઈલ એપ્લિકેશનથી કરવું છે તો નહીં થાય. આ મોબાઈલ એપ્લિકેશનથી નહીં થાય, ફક્ત વીસી દ્વારા જ થશે. એટલે કે જે ફિંગરપ્રિન્ટથી કામ કરે છે એ લોકો દ્વારા જ આ કામગીરી થશે, જે રેશન કાર્ડમાં આધારકાર્ડ નંબર એડ કરવાની, બરાબર? તો એ કઈ રીતે થશે આપણે થોડું ડેમોમાં જોઈ લઈએ. તો અહીંયા એક રેશન કાર્ડ સર્ચ કરાવ્યું છે મેં. અહીંયા તમે જોઈ શકો છો કે એક જ વ્યક્તિનું આધારકાર્ડ નાખેલું છે, હવે બીજા લોકોનો આધારકાર્ડ નથી. હવે એ આધારકાર્ડ નાખવા માટે શું કરવું પડશે, તો કઈ રીતે? તો અહીંયા તમે ટાઇટલ જોઈ શકો છો કે આ પ્રમાણે આધાર લિંક થશે ઈગ્રામ ઓફિસમાં. તો અમે કેવી રીતે આ કામ કરતા હોઈએ છીએ એ તમને બતાવી દઉં. તો દાખલા તરીકે અહીંયા આપણે કોઈપણ કસ્ટમરને સિલેક્ટ કરીશું તો એને નીચે અહીંયા આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો આધાર નંબર. તો અહીંયા અમે આધાર નંબર નાખતા હોઈએ છીએ, પછી અહીંયા એડ કરવાનું હોય છે. ત્યારબાદ જે પાછળની પ્રોસેસ હોય છે એ અત્યારે સિક્યુરિટીમાં હું તમને એનું એડ્રેસ ના બતાવી શકું. તો આ પ્રમાણે અમે કામ કરતા હોઈએ છીએ, બરાબર? અહીંયા ઓટીપી મોકલીને તો આ પ્રમાણે દરેક કસ્ટમરનું જેના આધાર નંબર નાખેલા નથી એમનું kyc થઈ જશે અને અમે કરીએ જ છીએ, બરાબર? તો તમારે મોબાઈલમાં ટ્રાય નહીં કરવાનો, ઓફિશિયલી જતું રહેવાનું. સાયબર કાફેમાં જો ફિંગરપ્રિન્ટ ડિવાઇસથી કરતા હોય ત્યાં, કાં તો મામલતદાર કચેરીમાં યા તો ઈગ્રામ ઓફિસમાં, તો એ ચોક્કસ થઈ જશે. તો આપણે આ માહિતી શેર કરીએ જેથી બધા લોકો ખોટી દોડધામ કરે નહીં અને શાંતિથી કેવાયસીનું કામ પૂર્ણ કરી શકે અને પોતાનો જથ્થો તેમજ રેશન કાર્ડને બંધ થતું અટકાવી શકે. તો આવી જ માહિતી સાથે આપણે ફરીથી મળીશું. Thank you.